કેશોદમાં યોજાયો નિઃશુલ્ક ગાયનેક સેમિનાર. આજ રોજ આંબાવાડી વિસ્તારમાં આવેલ લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે નિઃશુલ્ક ગાયનેક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Jagdish Yadav, Keshod, Junagadh.
અ, આજનો પ્રોગ્રામ હતો સ્ત્રી રોગની માટે અવેરનેસ માટે, કે સ્ત્રીઓને જાગૃત કરવું કે પોતાના શરીરમાં ને પોતાના મનમાં શું શું ફેરફાર આવતા હોય સમય પ્રમાણે. આજના તણાવપૂર્ણ વાતાવરણમાં પોતાની જાતને અને પોતાના અ, પરિવારને અને આખા સમાજને કેવી રીતે સાચવે એ માટે સ્ત્રીને લગતા રોગો, સ્ત્રીને લગતા માનસિક શારીરિક પ્રોબ્લેમ્સ અને આહાર વિહાર અને યોગ માટેનું જાગૃતતા લાવવા માટે અમારો આ પ્રયત્ન હતો.
જય સોમનાથ. આજે કેશોદની અંદર મહિલાઓ માટે ગાયનિક પ્રોબ્લેમ રિલેટેડ એક સરસ મજાનો સેમિનાર યોજાયો, જે હેપીબેન અને વર્ષાબેન દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું લોહાણા મહાજન મંડી ખાતે, અને લગભગ બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત હતા. ગાયનિકને રિલેટેડ જે કંઈ પ્રોબ્લેમ હતા એના માટેના સરસ સોલ્યુશન અને કેવી રીતે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી એને કંટ્રોલ કરી શકાય તે માટેનો એક અવેરનેસ કાર્યક્રમ, હેલ્થ અને હાઇજીનને લગતા બધા પ્રોબ્લેમ્સ વિશેની ચર્ચા વિસ્તૃતપૂર્વક કરવામાં આવી અને બહેનોએ રસપૂર્વક ભાગ લીધો. આ તકે ડૉક્ટર રમાબેન દેવાણી, નૈનાબેન દેવાણી, નૈનાબેન રામાણી અને ઇન્દુબેન જોશી તેમજ મમતાબેન રાવલની વિશેષ ઉપસ્થિતિ હતી અને ખૂબ જ સરસ રીતે બધા બહેનોએ આટલા વરસાદી વાતાવરણ વચ્ચે પણ બહુ સરસ મજાનો કાર્યક્રમ રહ્યો. Thank you so much.